જય સ્વામિનારાયણ. આપ નિહાળી રહ્યા છો સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન દ્વારા ભગવાન સ્વામિનારાયણે આપેલ સર્વજીવિતાવ સંદેશની સેવા પ્રવૃત્તિઓનો એક ભાગ એટલે કે ધાબળા વિતરણ. શિયાળાની આ કડકડતી ઠંડીમાં આપણને બ્લેન્કેટ, સ્વેટરની વચ્ચે ટાઢ વાતી હોય છે, ત્યારે આપણે દ્રશ્ય જોઈને કંપારી ઉઠે એવા દ્રશ્યો રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને ફૂટપાથ પર જોવા મળતા હોય છે. ભગવાન સ્વામિનારાયણ એમના પરમહંસોનો સંદેશ દયા કરુણાના ભાગરૂપે આપણને સંતોષ થાય અને જેમને જરૂરિયાત છે એને હૂંફ મળે એના માટે રાત્રિના અગિયારથી ચાર વાગ્યા સુધી વડતાલ મંદિરના સંતો અને સ્વયંસેવકો રૂબરૂ જઈ અને જરૂરિયાતમંદોને ધાબળાનું વિતરણ કરી રહ્યા છે. જય સ્વામિનારાયણ.